Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુનું વચન કે છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને આ સુંદર તકને માટે ઈશ્વરની સ્તુતિ કરતા તેમની સમક્ષ નમી જઈએ. હાલેલુયા. જુઓ, તેઓ આપણને કેટલી અદ્ભુત રીતે સવારથી પ્રભુ આપણી સાથે રહીને આપણને સવારની પળથી, સવારના પહોરથી આપણને સલામત રીતે આ સાંજની સંગતમાં અથવા સાંજના પ્રાર્થનાના વખતમાં આપણા પ્રભુ આપણને લઈને આવ્યા છે. છેક સવારથી સાંજના સમયની વચ્ચે કેટલા બધા કલાકો આવ્યા, કેટલી મુશ્કેલીઓ આવી, તકલીફો આવી, દુઃખો આવ્યા, પ્રશ્નો આવ્યા, પણ આપણે જોઈ શકીએ છીએ કે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર કેટલી મોટી દયા કરી છે, કેટલી મોટી કૃપા કરી છે અને તેમણે આપણને સલામત રાખ્યા છે. તેમણે આપણું રક્ષણ કર્યું છે, તેમણે આપણને સલામત રાખ્યા છે, તેમણે આપણું રક્ષણ કર્યું છે, તેમણે આપણને તંદુરસ્ત રાખ્યા છે અને તેમણે આપણી પ્રાર્થનાઓ સાંભળી છે. હાલેલુયા. Praise the Lord. હજી પ્રાર્થનાનો ઉત્તર મળ્યો ના હોય તો ગભરાશો નહીં, દુઃખી ના થશો. હજી દાડો પૂરો થવાની વાર છે અને આપણા પ્રભુ તો પળવારમાં બધું બદલી નાખે એવા ઈશ્વર છે. Hallelujah. Praise the Lord. ખ્રિસ્તી જીવન એટલે ખ્રિસ્તની પાછળ ચાલવું, નહીં? આપણે પોતાને ખ્રિસ્તી કહીએ છીએ કે ભાઈ, હું ખ્રિસ્તી છું, ક્રિશ્ચિયન. તો આપણે જે મુખ્ય મૂળ પાયો છે એ તો પ્રભુ ઈસુ છે, જેમની પાછળ આપણે ચાલવાનું છે. એમના એથિક્સ, એમની આજ્ઞાઓ, તેમણે ચીંધેલો રસ્તો, નહીં? અને એ બધા પર આપણે જ્યારે ચાલીએ છીએ ત્યારે આપણે જાણે ખ્રિસ્તી કહેવાઈએ છીએ, નહીં? અને શિષ્યો સૌપ્રથમ અંત્યોકમાં ખ્રિસ્તી કહેવાયા. હાલેલુયા. ખ્રિસ્તની પાછળ પ્રભુની વાતો પ્રસાર કરનાર, પ્રભુની સુવાર્તા આપનાર સર્વને અંત્યોકમાં ખ્રિસ્તી કહેવામાં આવ્યા. અને આજે પણ આપણે ખ્રિસ્તીઓ તરીકે પ્રભુ ઈસુના પર, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા લોકો તરીકે ઓળખાવીએ છીએ. ભલા મિત્ર, પણ સરનેમ બહુ આસાનીથી મળી જાય છે અથવા નેશનાલિટી બહુ આસાનીથી મળી જાય છે, પણ એની પાછળ ચાલવું પ્રભુના લોહીમાં ખરીદેલા તેમના બાળકો તરીકે એ પણ બહુ જરૂરી છે. કદાચ અઘરું લાગે, આ જગતમાં રહીએ છીએ એટલે અઘરું લાગે, કેમ કે ઘણી બધી એવી બાબતો છે કે જે જગતમાં ઘણા બધા લોકો એવું કહે છે, આ બધું તો કોમન છે, પણ ઈશ્વરના રાજ્યમાં બધું કોમન હોતું નથી. આવું તો બધું ચાલ્યા કરે, એવું પણ તમે સાંભળો છે કે આવું તો બધાય કરે છે, ચાલે, એવું કંઈ વાંધો નહીં. મને ઘણા બધા એવું ઘણી વખત ઘણા બધા લોકો કહે, એવું કશું ના હોય, બધું ચાલે. પણ ભલા મિત્ર, ઈશ્વરના રાજ્યમાં એટલી બધી બાબતો જે જગતની છે એ ચાલતી નથી, જે આપણા જીવનમાં કોમન બની જાય છે. વાત બહુ કડવી છે, પણ આ એક સનાતન સત્ય છે કે ઘણી બધી એવી બાબતો કે જગતના લોકોને માઠું ના લાગે એટલા માટે આપણે કરતા હોઈએ છીએ, પણ એમાં આપણા પ્રભુને મહિમા મળતો નથી. ચોક્કસ પાઉલ પર શીખવાડે છે, જે પ્રમાણે જ્યાં જાય છે ત્યાં એ પ્રમાણે એ રહે છે અને એ એમનામાં રહીને એ પ્રભુની વાતો આપ કરે છે અને પ્રભુની સુવાર્તા પ્રગટ કરે છે. પણ પ્રભુની સુવાર્તા પ્રગટ કરનારા હોવા જોઈએ. આપણામાંથી પ્રભુ ઈસુના દર્શન અથવા પ્રભુ ઈસુને લોકો જોઈ શકે એ પણ હોવું જોઈએ. Hallelujah, praise the lord. અને માટે પ્રભુની પાછળ ચાલીએ, કેમ કે જ્યારે પ્રભુની પાછળ ચાલતા નથી ત્યારે ઘણા બધા વિધાનો, ઘણી બધી આજ્ઞાઓ આપણને કડવી લાગે છે, આપણને તકલીફ આપે છે કે આવું શા માટે, આમ કેમ, પેલું કેમ? અને જાણે એ આજ્ઞાઓ અથવા એ વચનો પ્રમાણે આપણે ન ચાલતા અથવા એ બાબતો જાણે આપણને મેણા ટોળારૂપ લાગે છે. ઘણીવાર અમુક બાબતો આપણને મેણા ટોળારૂપ લાગે કે જ્યારે આપણે એ પ્રમાણે વિચારીએ છીએ નહીં, અને ઘણીવાર ખરાબ લાગે છે જ્યારે અમુક અમુક વચનો બોલવામાં આવે છે, કહેવામાં આવે છે, ત્યારે વ્યક્તિઓને ગમતું નથી. અને પત્રોમાં કહે છે કે પાછલા સમયમાં એવા સંદેશાઓ જ લોકો પસંદ કરશે કે જે એમને ગમતા હોય, જે એમને સારું લાગે, જેમાં ઠપકો ના હોય, જેમાં ખાલી આશીર્વાદ જ હોય અને જેમાં તેમનો લાભ જ થતો હોય. Hallelujah, praise the lord. પણ પ્રભુનું વચન તો બે ધારી તલવાર છે. એ શિક્ષા પણ કરે છે, પ્રેમ પણ કરે છે અને સોટી પર મારે છે. જો ખાલી બાળકોને લાડ જ કરાવતા રહીએ, એમને કશુંય ના બોલીએ, તો એ બાળક કેવું બની જાય એ આપણે જોયું છે. હું ઘણી જગ્યાએ જોઉં છું. ક્ષમા કરજો, કદાચ આ બાબત જો કોઈકના ઘરમાં અથવા કોઈના વ્યક્તિના જીવનમાં અથડાય તો, કેમ કે મારો કોઈ ઈરાદો નથી અને કોઈના માટે કહી નથી રહ્યો. પણ ઘણીવાર એવું આપણે જોયું છે કે એકનું એક બાળક હોય, એને બહુ લાડકોડમાં ઉછેરે, ત્યારે એ અમુક ઉંમરમાં જઈને એ જગત પ્રમાણેનું જીવન જીવનારો બની જાય છે. કેમ કે એનો જે મૂળ પાયો હતો, જે સમયમાં એને પ્રભુનું જ્ઞાન મળવું જોઈએ, પ્રભુના શિક્ષણમાં રાખવો જોઈએ, એમાં નથી રાખતા. નહીં, અમારી પાસે એવી ઘણી બધી સાક્ષીઓ છે, ઘણા બધા એવા નામો અને ઘણી બધી એવી બાબતો અમે જોઈ છે જ્યાં અમે પ્રાર્થના કરવા જઈએ છીએ. હું એને ન બોલતા, પણ એક બાબત સ્પષ્ટ છે કે જે સમયમાં જે પ્રમાણે કરવું જોઈએ એ આપણે ન કરીએ, ચાહે આપણે હોય, બાળકો હોય, બાળકો માટે હોય, તો એ આગળ જઈને આપણને બહુ મોટી તકલીફ આપે છે અને એવી તકલીફ આપે છે કે ન પૂછોને વાત. મેં એક બહેનની વાત કરી હતી નહીં, એક માંજીની વાત. તેઓ મરવા જવાના હતા, પણ કોઈકના દ્વારા મારી પાસે ફોન આવ્યો. મેં એમની પાસે 1 કલાક માગ્યો, કેમ કે એ જગ્યા મારા ઘરથી ઘણી દૂર હતી. પહોંચવાને માટે મેં કહ્યું મને સમય લાગશે, મારી સાથે થોડી વાત કરો, એ પછી તમને ગમે તેમ કરજો. પણ એમાં જાણ્યું ત્યારે તેઓ તેમના જીવનથી, તેમના પતિથી, તેમના દીકરાથી હેરાન થઈ ગયા હતા. બહુ દયામય પરિસ્થિતિ હતી એ બેનની. પુષ્કળ રડ્યા, પણ બધો વખત ચાલ્યો ગયો હતો અને હવે નાનો છોડ ઝાડ થઈ ગયો હતો. દારૂ, જુગાર, પરસ્ત્રી, ખરાબ રસ્તો, કેટલી ભયંકર બાબત. મેં એમને પૂછ્યું, તમે તમારા બાળકને કઈ રીતે ઉછેર કર્યો? મને કહે છે, મેં એને કશી ખોટ પડવા દીધી નથી. છેક નાનો હતો ત્યારથી મેં એને લાડ કોરમાં ઉછેર્યો છે, એની સગળી જરૂરિયાત પૂરી કરી છે, એની માંગણીઓ પૂરી કરી છે, એની ઈચ્છાઓ પૂરી કરી છે. સાયકલથી લઈ અને ફોર વ્હીલર સુધી એને આપ્યું છે. સારી છોકરી સાથે એના લગ્ન કરાવ્યા છે. મેં મારા બેગમાંથી બાઇબલ કાઢીને એમને આપ્યું. શું તમે કદી એને બાઇબલ આપ્યું? શું તમે એને આંગળી પકડીને પ્રભુ મંદિરમાં દોરી ગયા? શું તમે એને સન્ડે સ્કૂલમાં બેસાડ્યો? શું તમે એને પ્રભુની વાત કરી? તમે ઈસુ વિશે વાત કરી? ઈસુની ઓળખાણ આપી? શું તમે તારણ પામેલા છો? તમે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો છે? તમારા ઘરમાં રોજ પ્રાર્થના થાય છે, બાઇબલ વચન થાય છે, કૌટુંબિક પ્રાર્થના થાય છે? આ બધી વાતોનો તેમની પાસે કોઈ જવાબ હતો નહીં. મેં કહ્યું, બેન, આ બધી બાબતો ન હોય એટલે શૈતાન બહુ આસાનીથી આપણા ઘરોમાં પ્રવેશ કરીને એની મનમાની કરી જાય છે. કેમ કે જ્યારે બાઇબલ વચન પ્રાર્થના આપણે માટે આપણા ઘરોમાં થતી હોય છે ત્યારે જાણે આપણને અદૃશ્ય રીતે રક્ષણ મળે છે.
પ્રભુનું વચન આપણી રક્ષા કરે છે. પ્રભુનું વચન કે છે, તેના ભક્તોની આસપાસ દૂતો છાવણી નાખે છે. તારી બાજુએ 1000, તારે જમણે હાથે 10,000 માણસો પડશે, પણ તારી પાસે આવશે નહીં. ક્યારે? જો આપણે પ્રભુના છે, પ્રભુના માર્ગમાં ચાલીએ છીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુનો સ્વીકાર કર્યો છે. Hallelujah, praise the lord. બેન એ દિવસથી એમણે જીવન પ્રભુને સોંપ્યું અને લગભગ 6-7 મહિનામાં એમના ઘરમાં ગજબનો બદલાવ આવ્યો અને ઘણું બધું પ્રભુએ સારું કર્યું. Hallelujah, praise the lord. આજે પણ એ જ ઈશ્વર છે. તેમના પર ભરોસો મૂકવાથી, તેમની પાછળ ચાલવાથી, તેમનો સ્વીકાર કરવાથી, તેમની આજ્ઞાઓ પાળવાથી આપણે ઘણી બધી એવી બાબતો મેળવી શકીએ છીએ જે જગત અને જગતના લોકો માટે મુશ્કેલ છે. હાલેલુયા. જે આપણીને તમારી અને મારી આપણી કલ્પનાઓની બહારની બાબતો છે. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે આ સુંદર તક આપી છે. Thank you કહીએ છીએ પ્રભુ તમને, thank you કહીએ છીએ પ્રભુ. આજની સુંદર તકને માટે, દિવસને માટે, આખા દિવસની સંભાળને માટે અને પ્રભુ, સંધ્યા સમયે ફરીવાર તમારી સમક્ષ નમવાને માટે આ સુંદર તક અને પળ આપી છે, એના માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, દિવસ દરમિયાન અમારાથી જે ભૂલો થઈ છે, જે બાબતો તમને ગમી નથી, અગમ્ય બાબતો પ્રભુ અમારા દ્વારા બની છે પ્રભુ, અમે તમારી આગળ નમી જઈએ છીએ. ક્ષમા કરો પ્રભુ, માફ કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. અને ખાસ પ્રભુ, આગળના સમયમાં અમારો કંટ્રોલ લો, અમને દોરો ચલાવો. અને પ્રભુજી, હજી સુધી જે અમારી પ્રાર્થના પ્રમાણે અમને પ્રાપ્ત થયું નથી, હવે એ બધું મળે, એના રસ્તાઓ ખુલ્લા થાય, રોકાયેલા અમારા કામો પ્રભુ હવે પૂરા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે દરેકને નવો અને તાજો સ્પર્શ આપો, તમારા સામર્થ્યથી ભરી દો રાજા. અને પ્રભુ, સર્વને તમારા માર્ગમાં ચલાવો પ્રભુ, સાચા માર્ગમાં ચાલવાને માટે મદદ કરો પ્રભુ. જો કોઈક એવી બાબતો છે પ્રભુ, તેઓને તમારી પાછળ ચાલવા માટે રોકી રહી છે પ્રભુ, તે બાબતોને તમે દૂર કરો પ્રભુ પિતા. તમે તમારા સામર્થ્યથી ભરી દો પ્રભુ. અને પ્રભુ, તમારો સ્પર્શ આપીને પ્રભુ પિતા, તમે એમની હિંમત વધારો પ્રભુ પિતા. તમારી કૃપા તેમના પર થવા દો, દયા તેમના પર થવા દો પ્રભુ. અને પ્રભુ, તેઓ વિશ્વાસથી તમારી પાછળ ચાલીને આગળ વધે પ્રભુ, અને ઘણા બધા લોકોને માટે તેઓ સાક્ષી રૂપ બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. હા પ્રભુ, ઘણા બધા લોકોને માટે તેઓ નમૂના રૂપ બને એવી પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, તે સર્વ લોકોને પ્રભુ તમે પાછા લાવજો એવી અમે હૃદયથી વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ. વ્યસનોમાં છે પ્રભુ, કે કુટેવોમાં છે, ખરાબ આદતોમાં છે પ્રભુ પિતા, ખરાબ સંગતોમાં છે, સોબતોમાં છે પ્રભુ, તો તમારી કૃપા તેમના પર થવા દો. દરેક પ્રકારની એવી બાબતોમાંથી તમે તેમનું રક્ષણ કરીને તમે તેમનો બચાવ કરો, તેમનો નાશ ન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો માંદા છે પ્રભુ અને પ્રભુ પુષ્કળ ખરાબ હાલતમાં છે પ્રભુ, કેન્સર જેવા રોગોથી પ્રભુ પીડાઈ રહ્યા છે, ટીબી છે પ્રભુ, અને અલગ અલગ પ્રકારનો ટીબી છે, અલગ અલગ પ્રકારનું કેન્સર છે પ્રભુ પિતા. પ્રભુ, આંતરડા, ફેફસામાં, નાના મોટા મગજમાં અને પ્રભુ કિડનીમાં અને હૃદયમાં પ્રભુ પ્રશ્નો છે, તકલીફ થઈ છે, જઠરમાં પ્રશ્નો છે પ્રભુ, ચાંદા પડી ગયા છે પ્રભુ પિતા, પાણી ભરાઈ ગયું છે પ્રભુ, આંખેથી દેખાતું નથી પ્રભુ, કાનેથી સંભળાતું નથી, ખોરાક ખવાતો નથી, ગળાતો નથી, પ્રવાહી લેવાતું નથી, ઉઠાતું નથી, બેસાતું નથી, સુવાતું નથી, ચલાતું નથી પ્રભુ પિતા. અને પ્રભુ પોતાનું કામ જાતે થઈ શકતું નથી પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, એવા સગળા પ્રકારના રોગોમાંથી તમારા બાળકોને સાજા કરો. ન્યુરોના રોગમાંથી પણ પ્રભુ, મગજના રોગોમાંથી પણ તમે તેમને સાજાપણું આપજો પ્રભુ પિતા. અથવા જે કંઈ રોગ છે પ્રભુ, પ્રભુ ઈસુ તમારા નામમાં એ રોગ તેમના શરીરમાંથી અત્યારે દૂર થઈ જાય તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો, સફળ કરજો, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તોમતોને ખાલી કરજો પ્રભુ પિતા. પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન આપજો, જેમને લોનની જરૂર છે પ્રભુ તમે લોન આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, જેમને નાણાંની જરૂર છે પ્રભુ, તમે તેમને નાણાં આપજો પ્રભુ પિતા. જેમને શાંતિની જરૂર છે તમારી શાંતિ આપજો. જેમને હિંમત અને બળની જરૂર છે પ્રભુ, તમે હિંમત અને બળ પૂરા પાડજો. કોઈને પડવા દેશો નહીં, પણ દરેકનો સથવારો પ્રભુ તમે બનજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, સારી તંદુરસ્તી આપજો પ્રભુ પિતા. તેમના ઘરોમાં સારા પ્રસંગો બને, મંગલ પ્રસંગો બને પ્રભુ પિતા. અને પ્રભુ, તમામ દુઃખદાયક બાબતો તેમના ઘરોમાંથી દૂર થાય પ્રભુ. એ ઘરનો કબજો તમે લો પ્રભુ, અને ઘરમાં રહેલી પ્રભુ તમામ અંધકારની સત્તાઓ તમારા પવિત્ર નામમાં દૂર થાય એવું તો પ્રભુ તમે થવા દેજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરજો, જુદી જુદી પરીક્ષામાં પ્રભુ તેમને પાસ કરજો. ભણવાને માટે પ્રભુ સારી સ્કૂલ કોલેજો આપજો, એને માટે મા બાપને પ્રભુ સર્વ વ્યવસ્થાઓ પ્રભુ તમે પૂરી પાડજો. મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આશીર્વાદ આપજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને તમે આશીર્વાદિત કરજો.
મિનિસ્ટ્રીને પ્રભુ, અને જેઓ બીજા લોકો પણ સેવા કરે છે એ સર્વની સેવાને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, કે પ્રભુ દૂર દૂર સુધી અમે બધા ભેગા મળીને તમારું વચન મોકલી શકીએ પ્રભુ. આજે એક આત્મા તમારા નામે બચી જાય પ્રભુ, જેમને તમારું નામ મળે અમારા દ્વારા પ્રભુ, એવી પણ પ્રાર્થના કરી છે. દિવસ દરમિયાન થયેલા નાના મોટા પાપ ગુના માફ કરજો. અત્યારે પ્રભુ મુસાફરીમાંથી બધાના ઘરે સલામત લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, મીઠી નિંદ્રા આપજો પ્રભુ. અને ફરીવાર સવારમાં તમારું પવિત્ર નામ લેવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.